જી.
મારું નામ સાજેદા કપડવંજવાલા, પીએચસી સમની આશાબેન. આજ રોજ તારીખ 22 અને સોમવારના રોજ, તારીખ 22/25ના સોમવારના રોજ અમે બધી આશા બહેનો જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અને આશા ફેસિલિટર બહેનો બધા અમે ભેગા થયા છે આવેદનપત્ર આપવા. હાલ પરિસ્થિતિ એ છે અમારી કે ઓનલાઈન કામગીરી બધી વધી ગઈ છે, જે અમારી બહેનોને, અમુક બહેનો એવી છે જે લોકોને ફાવે એવી નથી. અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જે મોબાઈલ પણ ખરીદી શકે એવા નથી બહેનો. અમુક એરિયા એવા છે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ હોય. સરકારશ્રીએ સિમ કાર્ડ તો આપ્યા પણ નેટવર્ક જ ના પકડાતું હોય તો ઓનલાઈન કામગીરી કરવી કઈ રીતે અમારે? અને અમુક બહેનો ગરીબ છે બિચારી, તો મોબાઈલ બી કેવી રીતે ખરીદી શકે?
સ્માર્ટફોન.
અને અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે. અને લઘુત્તમ વેતન શરૂ કરવાની માંગ છે, સમાન કામ સમાન વેતન, એ અમારી માંગણી છે. કામ તો અમે બધી બહેનો બધું જ કરીએ છીએ, કોઈ પણ હોય, ટીબી લેપ્રસી હોય, સર્વે કરવાના હોય, બધા જ સર્વે, પીએમએમવીવાયના ફોર્મો ભરીએ છીએ અમે, આયુષ્માન કાર્ડ, પીએમજે કાર્ડ, આભા કાર્ડ, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ. મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં વરસાદ પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે. એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ. એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ સમાન વેતન અમને આપવામાં આવે. બસ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે.
મારું નામ રેશમા છે, હું કાવી પીએચસીની છું અને અમારી માંગ એ છે કે જે અમે કામ કરીએ છે માતા મરણ, બાલ મરણ, પોલિયો મુક્ત ને ટીબી મુક્ત, ખાસ કામ અમારું એ જ છે. અમારું ઓનલાઈન કામ કરવાનું કોઈ નથી. જે એ લોકો અમને ઓનલાઈન કામગીરી સોંપે છે તો ઉંમરવાળા બહેનોનો લિહાજ થોડુંક કરો. જેને અમને એવું કહે છે કે મોતિયાનું સર્વે તમે કરો, તો અમે યંગ છે તો અમે કરી શકીશું. જેને અભણ છે, જેને ઓનલાઈન કામ કરતા નથી આવડતું, ફોન વાપરતા નથી આવડતું, એ બહેનો કશું કરી નહીં શકે. ને બીજું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે જિલ્લા લગીન જઈશું. જિલ્લા અમારા જિલ્લામાં જો પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર લગીન જવા તૈયાર છે.